ચોપણ વર્ષ બાદ હોકી રમતમાં બહેનોએ બાજી મારી હતી કોલેજ તરફથી ટીમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓના નામ નીચે પ્રમાણે છે ગમાર મોગલી પ્રજાપતિ નિકિતા પ્રજાપતિ આરતી ડાભી આશા રાઠવા જયશ્રી મકવાણા પૂજા તરાલ અંજલિ બુબડિયા ઉર્મિલા કોદરવી ટ્વિંકલ પટની પ્રિયા ધક્તા હર્ષિતા કચ્છવા કોમલ સમગ્ર બહેનોની ટીમે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો અને પ્રિન્સિપાલ શ્રી જોગેશભાઈ ઠાકોર અને હોકી કોચ અને રમતગમત વિભાગના પ્રોફેસર લીલાબાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા હતા સાથે સાથે સંસ્થાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે મિસ્ત્રી અને ટ્રસ્ટી શ્રી ખેંગારભાઈ ચૌધરી મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિક્રમભાઈ શેઠ વિદ્યાર્થીનીઓને રમતમાં ઉત્સાહને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે અને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ આના કરતાં પણ વધારે સારું પરફોર્મન્સ આપી નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી થાય ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી અને સંસ્થાનું નામ રોશન કરવા બદલ સમગ્ર સ્ટાફ ગણે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા